પોરબંદરના કેદારેશ્વર મંદિર નજીક આઈપીએલના મેચ પર મોબાઈલમાં ચાલતો સટ્ટો ઝડપાયો છે, જેમાં એસઓજીએ સટ્ટો રમતા બે શખ્સોને ઝડપી લઈ આઠ હજારની કિંમતના બે મોબાઈલ કબજે કર્યા છે. પોરબંદરમાં હાલમાં ચાલી રહેલ આઈપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સટ્ટાખોરો સક્રિય થયા છે, ત્યારે એસઓજી ટીમે બાતમીના આધારે કેદારેશ્વર મંદિર પાસે આવેલી નાળિયેરની રેકડી પાસેથી મનોજ ચતુર્ભુજભાઈ પટેલ તથા વલ્લભ દિલીપભાઈ ઉનડકટ નામના સુતારવાડા વિસ્તારમાં રહેતા બે શખ્સોને ઝડપી લીધા હતા, જેમાં આ શખ્સો મોબાઈલ ફોનમાં વેબસાઇટ પર આઈડી બનાવી આઈપીએલની મેચ પર ક્રિકેટ સટ્ટાનો જુગાર રમતા હતા. પોલીસે તેઓની પાસેથી રૂપિયા આઠ હજારની કિંમતના બે મોબાઈલ પણ કબજે કર્યા હતા અને બંનેની પૂછપરછ કરતા આ આઈડી ભાયાવદર ગામે રહેતા વીરાભાઈ રબારી પાસેથી લીધી હોવાનું જણાવતા વીરાભાઈ સામે પણ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સામાન્ય રીતે જુગારીઓ પકડાતા હોય છે ત્યારે તેની પાસેથી મોટી માત્રામાં રોકડ રકમ કબજે થતી હોય છે, પરંતુ આ બંને જુગારીઓ પાસેથી કોઈ રોકડ રકમ મળી ન હતી, પરંતુ મોબાઈલમાં તપાસ કરતા ચોપન હજાર પોઈન્ટ મળ્યા છે, તેથી એ ચોપન હજાર રૂપિયા ગણવામાં આવે છે. રોકડ ન હોવાથી પોઈન્ટની ગણતરી થતી હોય છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.